આ જનતા ટોલ ટેક્સ ભરે, આ સરકારે બનાવેલા રોડના અને એની આ હાલત છે. આપણા વિડીયોના અંતે આ પ્રોજેક્ટ ડેવલપર જે છે,
દસ કલાક લાગે આણંદથી નીકળે.
આણંદથી દસ કલાક થાય તમને, બરાબર.
કલાક લાગે.
અને આ આ ટોલ ટેક્સ તમે ભરીને આવ્યા ત્યાં, કેટલા રૂપિયા ટોલ ટેક્સ વસૂલ?
ટોલ ટેક્સ આનો પાંત્રીસ રૂપિયા કપાય.
પાંત્રીસ રૂપિયા અહીંયાનો કપાય છે અને કરજણનો પાછો અલગ. આટલા ટ્રાફિક બેઠા પછી પણ આપણે આ વિડીયોના અંતે જે હાઈવેના ઓથોરિટી છે એને પણ આપણે ફોન કરીશું. એને પણ આપણે કહીએ છીએ કે આ જો હાઈવેની મરામત બે દિવસની અંદર કમ્પ્લીટ ના થઈ તો આ હાઈવે ચક્કાજામ કરવાની જવાબદારી અમે પોતે લઈ રહ્યા છીએ અને હાઈવે ચક્કાજામ કરીશું. આગળ આપણે બતાવીએ આ ટ્રાફિક શાના કારણે થઈ રહ્યો છે, આપણે બતાવીએ. ગાડી લઈ લેવી છે. એની અંદર જઈ અને અમે આ વ્યક્તિ વિરુદ્ધની અંદર, આ સાહેબના વિરુદ્ધમાં અમે એફઆરઆઈ કરાવવાની તજવીજ કરીશું અને પોલીસ સ્ટેશનની અંદર આના વિરુદ્ધની અંદર લીગલી કાર્યવાહી કરવા માટે અમે આગળ વધીશું. ભરૂચ આમ આદમી પાર્ટી તરફથી હું આ વિડીયો આજે પોસ્ટ કરી રહ્યો છું અને જાહેર જનતાને પણ અપીલ કરી રહ્યો કે જાગૃતતા લાવો. જાગૃત થવું બહુ જરૂરી છે. મન ફાવે તેમ એ લોકો ટોલટેક્સ ભરી રહ્યા છે, ઉઘરાવી રહ્યા છે, તો ટોલ ટેક્સના બદલાની અંદર આપણને આવા રોડ રસ્તા કેમ? ત્યારે આપણે ટૂંક જ સમયની અંદર, બે દિવસની અંદર જો આ વ્યક્તિએ ફોન ના ઉપાડ્યો કે આપણને મરામત ન થઈ તો આપણે આના